હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે આપણે એવા પરિવારની મદદે છીએ કે જે એમપીના મજૂર છે. છેલ્લા 3-4 વર્ષથી વડિયામાં ખેડૂત પરિવારને ત્યાં વાડીએ રહે છે. આ યુવાનને સ્પાઇન મર્ક્યુલર જે રગનું હાડકું મોટું થાય છે અને આવતા દિવસોમાં એ છોકરાને, 13 વર્ષના યુવાનને પગ પણ વયા જાય એવી પરિસ્થિતિ છે. તો આ પરિવારની એવી દાહ છે કે આપ મારા ફેસબુક પરિવાર મિત્રો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને આ યુવાનને નવજીવન મળે એવો પ્રયાસ કરીએ. કરો Raj Studio follow, like. ધીરે ધીરે આમ ફરજી ગોળ, ધીરે ધીરે હો, ફર. બસ બસ રે, ઊભો રહી જા. જ્યાં તને આ વધે છે ત્યાં હાથ અડાડજે. આમ બસ, એ વધે છે ને ત્યાં. હવે ફરી જા બાજુ. શું નામ ભાઈ તારું?
સુરેશ.
કેવું, ક્યાં રહ્યો છો તમે?
પલસુદ.
પલસુદ. ક્યાં ગુજરાત ક્યાં આવે? ગુજરાતમાં જ આવે?
એમપીમાં.
એમપીમાં. અહીંયા ક્યાં રહ્યો છો?
અહીંયા સુરાભાઈની વાડી.
સુરાભાઈ ગઢિયાની વાડીએ.
હા.
સર, મજૂરી કામ કરો છો?
મજૂરી કામ કરું છું.
કેટલા જણા છો તમે?
ચાર જણા છે.
ચાર જણા. સુરાભાઈની વાડીએ જ રહ્યો છો ને મજૂરી કરો છો, હે ને?
હમ.
હા, સરસ. એ શું નામ અને શું તમે આ લોકોને તમે દવાખાને લઈ ગયા હતા, શું છે મુદ્દો આ ભાઈ?
પ્રવીણભાઈ કાનજીભાઈ ગઢિયા મારું નામ છે અને હું એને પેલા જીટી શેઠમાં લઈ ગયો હતો. ત્યાંથી અમને મિત્તલ શાહ પાસે મોકલા. ત્યાં અમે બતાવી એવા સ્પાઇનનો ડૉક્ટર છે એ. તો એણે કીધું કાર્ડમાં આ ઓપરેશન થશે નહીં, બરોબર? તો અમે પછી એ કે તમે સિવિલમાં વ્યા જાઓ, તો અમે સિવિલમાં પણ એને બતાવી એવા અમદાવાદ. તો ત્યાં પણ ડૉક્ટરોએ કીધું કે આ સ્કીમ આમાં છે નહીં, તો આ તમારે ગમે ત્યાં 1 લાખ 1.5 લાખનો ખર્ચો થાય તો એ એકઠો કરીને દેવાની જરૂરિયાત રહે.
શું છે તમારો શું પ્રયાસ છે આમાં?
એટલે અમે ફાળો કરવા ઈચ્છીએ છીએ. અમે કંઈક થોડું થોડું દઈને થોડુંક પછી લોક ફાળો મળે એ અમારી પ્રયાસ છે.
તો મારા જે ફેસબુક મિત્રો છે જે આ તમને વિડીયોમાં જોવે છે એને શું કહેશો? કે ફૂલ લઈ દો, ફૂલની પાંખડી આપી આનું નવજીવન મળે એવું કરજો. ગરીબ પરિવાર છે.
ઉંમર નાની છે બહુ, 13 વર્ષ 25 દીની ઉંમર છે અને મજૂરી કામ કરે છે. અને તો થોડું થોડું આપવા વિનંતી એમ.
આ ઓપરેશન ન કરી તેના પગ જાય.
અને આ ઓપરેશન ન કરે ને તો ડૉક્ટરે કીધું એના પગ ઓલી રગુ દબી દે ને તો ભવિષ્યમાં પગ જવાની શક્યતા છે.
શક્યતા.
માણસ જીવી નથી શકતા, આમાં શું કરવાનું?
હમ. હેઠું.
શું નામ અને ગામ તમારું?
મારું નામ વિનુભાઈ માધાભાઈ ગઢિયા.
શું છે આ છોકરાને તકલીફને, ક્યાંનો છે?
આ છે એમપીના મજૂર છે, બરાબર. મારી વાડીએ 3 વર્ષથી આ રહે છે અને 2 વર્ષથી મારા ધ્યાનમાં આવ્યા છે. એના પાછળનું આપણે હાડકું હોય ને એ મોટું થતું જાય છે. સ્પાઇન નામનો એને રોગ કહેવાય. એટલે 2 વર્ષ ત્યાં જોયું છે કે મોટું મોટું વધતું જ જાય છે. અમે રાજકોટ અને અમદાવાદ સાહેબને બતાવ્યું, એટલે કે આને તમારે ઓપરેશન કરાવવું પડે ને ઓપરેશન એનાથી થાય એવી કોઈ 1.5 લાખનો ડૉક્ટરે ખર્ચો કીધો. અને ડૉક્ટરે એવું પણ કીધું છે કે જો આ તમે ઓપરેશન ન કરાવો ને તો કદાચ એના પગને જવાની શક્યતા રહે એવું ખરું એમ.
જેથી તમારો શું પ્રયાસ છે?
એટલે અમે બધાએ થોડી થોડો લોકફાળો કરી છે ને કાંઈક ઈ લોકો આપે એમ કરીને અમારે ઓપરેશન કરાવવું છે.
લોકોમાં મા કાર્ડ નથી હાલતું?
મા કાર્ડ હાલે છે પણ આ રોગમાં નથી હાલતું. એટલે આના માટે અમારે એને ડૉક્ટરે એમને 1.5 લાખનો ખર્ચો કીધો છે અને આ મજૂર માણસ છે તેને પાસે 1.5 લાખનો કોઈ ભેગા થાય એવી શક્યતા નથી. એટલે અમે બધા લોકોને કહે છે કે થોડું થોડું દે, અમે દઈ કાંઈક ઈ એમ કરી અને એનું આપણે ઓપરેશન કરાવવાનું છે.